તો Bapu, હવે વારો આવે છે કુંભ રાશિનો, જેના અક્ષરો ગ, સ, શ અને શ થી શરૂ થાય એવા નામની વ્યક્તિઓને આ વર્ષ કેવું જશે?
જે લોકોના નામ ગ, સ, શ કે શ ઉપરથી છે, એટલે કે જે લોકોની કુંભ રાશિ છે, એવા લોકોએ આ વર્ષે, હું એવું માનું છું કે હંમેશા કુંભ રાશિ અને મકર રાશિના જે સ્વામી છે ને એ શનિ છે. અને 2024નું વર્ષ એટલે કે 2024 એટલે 2 + 2 + 4 એટલે 8, અને 8 એટલે numerology પ્રમાણે ફરી કહું કે એ શનિ છે. તો કુંભ રાશિ અને મકર રાશિના સ્વામીનો આ વર્ષ છે, તો આ વર્ષ એ લોકોના માટે બહુ સારું જવાનું છે. જેનું નામ ગ, સ, શ અને શ ઉપર હશે એવા લોકોના જીવનમાં 2024નું વર્ષ ખૂબ સારું આવી રહ્યું છે અને ખૂબ સારો સમય જશે. પણ એમણે શું કરવું એ નોંધી લેશો. જાન્યુઆરી મહિનામાં જે લોકો ગ, સ, શ અને શ નામ ધરાવે છે, જે લોકો કુંભ રાશિ ધરાવે છે, એવા લોકોએ જાન્યુઆરી મહિનામાં તલ અને ગોળનું દાન કરવું જો શક્ય હોય. એવું નથી કે આખો મહિનો, વન્સ ઇન અ મંથ જો તમે તલ અને ગોળનું દાન કરશો તો તમારા જીવનમાં 2024નું વર્ષ ખૂબ સારું જશે. એવી જ રીતે ફેબ્રુઆરી મહિનામાં જો તમે કંઈક કરવા ઈચ્છો છો તો શેરડીનું દાન કરવું. ફેબ્રુઆરી મહિનામાં જો તમે શેરડીનું દાન કરશો, ક્યારે કરવું, કેવી રીતે કરવું એ તમારી પાસે જે સમય છે એ પ્રમાણે, પણ મહિનામાં એક વખત જો તમે આ કાર્ય કરશો તો તમારા જીવનમાં 2024નું વર્ષ સારું જશે, જશે અને જશે. માર્ચ મહિનામાં લીલા નાળિયેરનું પાણી શિવજીના મંદિરે જઈને ચડાવવાનું, આ યાદ રાખજો. માર્ચ મહિનામાં લીલા નાળિયેરના પાણીનો અભિષેક કરવાથી પણ 2024ના વર્ષમાં તમારે જીવનમાં ખૂબ સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. હવે જે લોકોના નામ ગ, સ, શ અને શ ઉપરથી છે એ લોકોના જીવનમાં એપ્રિલ મહિનામાં, આ યાદ રાખજો, એપ્રિલ મહિનામાં કોઈ પણ પ્રકારના કઠોળનું દાન કરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. કઠોળનો મતલબ એ નથી કે તમારે થેલા ભરીને આપી આવવાના. તમારી આજુબાજુમાં કોઈ ગરીબ વ્યક્તિ છે, તમારા ત્યાં કોઈ કામ કરવા માટે વ્યક્તિ આવે છે, તમારા ત્યાં ફેક્ટરી છે અને ફેક્ટરીની અંદર તમારી બહુ નજીકની કોઈ એક એવી વ્યક્તિ છે જેને પણ તમે થોડું કઠોળ આપી શકો છો. તો કઠોળનું દાન જો એપ્રિલ મહિનામાં કરો તો તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે. મે મહિનામાં, આ યાદ રાખજો, મે મહિનામાં કોઈ પણ 5 વિદ્યાર્થીઓને, હું એવું નથી કહેતો કે બહુ જ સારા કપડાં અપાવો, પણ કોઈક જો એવી શક્યતા હોય તો પાંચેક વિદ્યાર્થીઓને સ્કૂલ માટેનું, દાખલા તરીકે એને કોઈ દફતર આપો, એને કોઈ સ્ટેશનરી આપો, અથવા તો સ્કૂલ યુનિફોર્મ જો તમે આપશો, તમારી પાસે સગવડતા હોય એ પ્રમાણે તમારે દાન કરવાનું છે. એવું નથી કે આપણે દેવું કરીને દાન કરવાનું. તમારી પાસે સગવડતા હોય એ પ્રમાણે જો તમે આવી રીતે દાન કરશો તો હું એવું માનું છું કે તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. જે જાતકનું નામ ગ, સ, શ કે શ ઉપરથી છે અને કુંભ રાશિમાં જન્મ્યા છે એવા લોકોએ આ યાદ રાખવું જરૂરી છે કે જૂન મહિનામાં ચણાનું દાન કરવાનું છે. જૂન મહિનામાં જો તમે ચણા અને ગોળનું દાન કરશો તો આ વર્ષ તમારા માટે બહુ સારું રહેશે. જુલાઈ મહિનામાં જો શક્ય હોય તો કોઈ ગરીબ વ્યક્તિને સફેદ કલરની મીઠાઈનું દાન કરશો તો તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે. ઓગસ્ટ મહિનામાં જો 2024ના વર્ષમાં તમારે તમારા જીવનમાં સારું ફળ મેળવવું છે તો ઓગસ્ટ મહિનામાં તમે કોપરાનું છીણ અને સફેદ બુરું, જેને આપણે ખાંડ બુરું અથવા તો બુરું ખાંડ કહીએ છીએ, એ વસ્તુ ભેગી કરી અને પ્રસાદ સ્વરૂપે કોઈ મંદિરમાં આપશો તો પણ તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. જે જાતકો જેને કુંભ રાશિ છે અથવા તો જેના નામની આગળ ગ, સ, શ કે શ અથવા તો ગ, સ, શ થી શરૂ થાય છે એવા નામવાળી વ્યક્તિઓએ સપ્ટેમ્બર મહિનામાં, આ યાદ રાખો, સપ્ટેમ્બર મહિનામાં શીરો, શીરો એટલે એક વાડકીમાં શીરો મૂકી એની અંદર તુલસીના પાન મૂકી અને જો કોઈ પણ મંદિરમાં જઈ થોડો થોડો પ્રસાદ બધાને કરશે તો પણ હું એવું માનું છું કે 2024નું વર્ષ એમના માટે ખૂબ સારું જશે. ખાસ કરીને ઓક્ટોબર મહિનામાં કોઈ પણ જગ્યાએ જઈને ફ્રૂટનો પ્રસાદ કરવો. ફ્રૂટનો પ્રસાદ એટલે કોઈ પણ 4-5 જાતના ફ્રૂટ લઈ અને એ ફ્રૂટનો પ્રસાદ જો તમે મંદિરમાં જઈને કરશો અને નાના નાના બાળકોને એ પ્રસાદ વહેંચશો તો હું એવું માનું છું કે તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે. નવેમ્બર મહિનામાં એટલે કે જે લોકો કુંભ રાશિવાળા છે, જે લોકો ગ, સ, શ અને શ નામ ધરાવે છે, એવા લોકોએ નવેમ્બર મહિનામાં જો તમે લાલ ગાયને ઘાસ ખવડાવશો તો તમારા જીવનમાં 2024ના વર્ષ દરમિયાન ખૂબ સારું ફળ મળશે, મળશે અને મળશે. અને ડિસેમ્બરમાં આ યાદ રાખવું જરૂરી છે કે ડિસેમ્બર મહિનામાં જ્યારે પણ તમારા ત્યાં કામ કરતા જે લોકો છે એમાંથી કોઈને પણ તમે ગરમ કપડાનું દાન કરશો તો પણ તમારા જીવનમાં ખૂબ સારો સમય આવશે, આવશે અને આવશે. જય માતાજી.